Surat શહેરના પાલ ખાતે આવેલા ગેલેક્સી સર્કલ પાસેના રાજ વિક્ટોરિયાના ચોથા માળે શાહ ઇન્વેસ્ટમેન્ટનો દબદબાભેર પ્રારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે યુટ્યુબર તેમજ ગરીબોના મસીહા એવા નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈએ રિબિન કાપી શાહ ઇન્વેસ્ટમેન્ટની બીજી બ્રાન્ચનો શુભારંભ કર્યો હતો. તેની પર આપણે નજર કરીએ. surat શહેરના કતારગામના કોઝવે પાસે સિલ્વર સ્ટોનમાં શાહ ઇન્વેસ્ટમેન્ટે ધૂમ મચાવ્યા બાદ તેની બીજી શાખાનો દબદબાભેર પ્રારંભ પાલ અડાજણ સ્થિત ગેલેક્સી સર્કલ પાસે આવેલા રાજ વિક્ટોરિયામાં શુભારંભ કરાતા ઇન્વેસ્ટરોમાં ખુશી વ્યાપી જવા પામી હતી. રાજ વિક્ટોરિયાના ચોથા માળે 402 નંબર ખાતે શાહ ઇન્વેસ્ટમેન્ટનો પ્રારંભ રવિવારે શુભ ચોઘડિયામાં યુટ્યુબર સ્ટાર તેમજ ગરીબોના મસીહા નીતિન જાની ઉર્ફે ખજૂરભાઈના હસ્તે રિબિન કાપીને કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે શાહ ઇન્વેસ્ટમેન્ટના ઓનર પૂજાબેન શાહ તેમજ હાર્દિકભાઈ શાહ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેવા પામ્યા હતા. એ પહેલા રાજ વિક્ટોરિયા ખાતે ખજૂરભાઈએ હજારોની સંખ્યામાં ઉપસ્થિત મેદની વચ્ચે શાહ ઇન્વેસ્ટમેન્ટના 5 પ્લાન લોન્ચ કર્યા હતા.
હું જેટલા પણ ગુજરાતીઓ છે જે સુરતમાં વસે છે, આપણું કેવું છે, ગુજરાત એક એવું પ્લેસ છે જ્યાં દિલદારોની નગરી તમે કહી શકો છો. દિલદાર માણસો ત્યાં રહે છે. આપણે ખાવા પીવામાં, ફરવામાં ક્યારેય વિચાર નથી કરતા, પૈસા આપણે ખર્ચતા આવ્યા છીએ. પણ હવે આજનો દોર એવો આવી ગયો છે, 2023 આવી ગયું છે. તમામ ગુજરાતીઓને કહું કે આપણું ફરવાનું ક્યારે આપણે બંધ નથી કરવાનું, આપણે આપણી મોજ શોખ ક્યારેય બંધ નથી કરવાની. પણ આવનારી પેઢી છે, તમારા બાળકો છે, એમના માટે ઇન્વેસ્ટમેન્ટ છે, એમના માટે સેવિંગ કરવું બહુ જરૂરી થઈ ગયું છે. અને એ સેવિંગ છે આપણા ભવિષ્ય માટે, તમારા બાળકોના ભવિષ્ય માટે બહુ જરૂરી છે. એટલા માટે ઇન્વેસ્ટ કરવું બહુ જરૂરી છે. એટલા માટે આ જે શાહ ઇન્વેસ્ટમેન્ટ છે એના ગ્રેન્ડ ઓપનિંગમાં એઝ અ ગેસ્ટ તરીકે આવ્યો છું. ખૂબ માન આપે છે. આ આપ જે બે દંપતી મારી બાજુમાં તમે જુઓ છો, આ બંને હસબન્ડ વાઈફ ખૂબ મહેનત કરે છે, 24-24 કલાક. પહેલાં તો 6-8 મહિના પહેલાંની વાત એવી છે કે પહેલાં આ લોકો 18-18 કલાક કામ કરતા હતા. અત્યારે ટાઈમ એવો છે કે સુવાનો પણ ટાઈમ નથી, એટલી મહેનત કરે છે. અને આ બેયનું નિશ્ચિત પણ એવું માનવું છે કે હવે જવાબદારી વધી ગઈ છે અને લોકોની જે એક્સપેક્ટેશન છે એ વધારે વધી ગઈ છે. એટલે બસ તમામ લોકોને એ જ કહીશ કે ઇન્વેસ્ટમેન્ટ કરવું બહુ જરૂરી છે અને આવનારા ભવિષ્ય માટે ઇન્વેસ્ટમેન્ટ જરૂરી છે. અને તમારે બેટર ઇન્વેસ્ટમેન્ટ કોઈ તમારા ભવિષ્ય માટે કરવું હોય તો શાહ ઇન્વેસ્ટમેન્ટ એના માટે બેસ્ટ ઓપ્શન છે.
શાહ ઇન્વેસ્ટમેન્ટના શુભારંભ સમયે સુરતીજનો ખજૂરભાઈને જોવા ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તે સમયે શાહ ઇન્વેસ્ટમેન્ટ પર લોકોએ વિશ્વાસ મૂક્યો હતો અને સૌથી સારું ઇન્વેસ્ટમેન્ટ શાહમાં જ કરવાનું તેમણે જણાવ્યું હતું. નમસ્કાર દર્શક મિત્રો, આજે પાલ ખાતેના ગેલેક્સી સર્કલ પાસે આવેલા રાજ વિક્ટોરિયાની અંદર ખૂબ જ જલસા જેવો એટલે કે ખુશીનો માહોલ છે, કારણ કે શાહ ઇન્વેસ્ટમેન્ટનો અહીંયા બીજી શાખાનો પ્રારંભ થયો છે. કતારગામના કોઝવે પાસે ત્યાં શુભારંભ તેમણે પહેલા કર્યો છે અને હાહાકાર લોકોમાં મચાવી દીધો કે ચારો તરફ એક જ નામ શાહ ઇન્વેસ્ટમેન્ટ. ત્યારે ભવ્ય સફળતા બાદ બીજી શાખાનો પ્રારંભ અહીંયા થયો છે. આપણે મળીએ અહીંયા જે લોકો આવ્યા છે મહાનુભાવ તેમને.
મારું નામ મિલન ડોબરિયા છે. I am as a assistant, Surat, Varachha.
ક્યાં રહેવાનું? અચ્છા, શાહ ઇન્વેસ્ટ માટે શું કહેવા માંગો છો?
શાહ ઇન્વેસ્ટમેન્ટ એક સ્ટોક માર્કેટ કંપની છે, જે છેલ્લા 12 વર્ષથી કાર્યરત છે. છેલ્લા 5 વર્ષથી હું એમની સાથે સંકળાયેલો છું. એમનું એવું કહેવું છે કે "Your profit is our satisfaction", એટલે કે કોઈ પણ નાનામાં નાના માણસની જે બચત છે, એ બચત તમે કરીને શાહ ઇન્વેસ્ટમેન્ટમાં મૂકશો તો પૂરું સેટિસ્ફેક્શન સાથે શાહ ઇન્વેસ્ટમેન્ટ એમનો તમને પૂરો પૂરો બેનિફિટ્સ આપશે અને સિક્યુરિટી સાથે એ બેનિફિટ્સ આપવા બંધાયેલું છે.
ધર્મેશ શાહ.
ધર્મેશભાઈ, ક્યાં રહેવાનું?
મારે રહેવાનું અહીંયા રાજ વિક્ટોરિયા અચલાઈ રેસિડેન્સીમાં.
અચ્છા, શાહ ઇન્વેસ્ટમેન્ટ માટે શું કહેવા માંગો છો?
શાહ ઇન્વેસ્ટમેન્ટ એક ગુજરાતનું સૌથી મોટું નામ છે. એક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન બધા બહાર આપે છે, શેર બજાર માર્કેટમાં પણ એનું સારું એવું નામ ધરાવે છે.
તમે ઇન્વેસ્ટ કર્યું છે આમાં?
મારું પણ ઘણું બધું ઇન્વેસ્ટ છે, એના ઘણી બધી એની પોલિસીઓ છે એમાં છે.
કાજલ શાહ.
કાજલભાઈ, શું કહેવા માંગો છો? શાહ
બસ કાંઈ નહીં, શેર માર્કેટમાં એમનું બહુ સારું એવું ચાલે છે. મારા હસબન્ડ બી એમાં ઇન્વેસ્ટ કરે છે.
ઇન્વેસ્ટમેન્ટ કરવા જેવું છે?
હા, કરવા જેવું છે.
યોગેશભાઈ.
ક્યાં રહેવાનું?
જહાંગીરપુરા.
જહાંગીરપુરાથી અહીંયા તમે પાલ ગેલેક્સી સર્કલ પાસે શાહ ઇન્વેસ્ટમેન્ટના પ્રારંભમાં આવ્યો છો, શું કહો છો શાહ ઇન્વેસ્ટમેન્ટ માટે?
શાહ ઇન્વેસ્ટમેન્ટ બહુ સારો પ્રોજેક્ટનું છે અને અમે પણ એવું કરવા ઈચ્છીએ છીએ. અમને આ શાહ ઇન્ડસ્ટ્રીના ઓનર જે હાર્દિકભાઈ છે એ આપણા મિત્ર બી છે અને સાથ સહકાર મને આપ્યો છે, એટલે મારે પણ એમાં ઇન્વેસ્ટમાં જોડાવા માટે એ કરું છું.
એટલે બીજે ક્યાં ઇન્વેસ્ટમેન્ટ કરતા પહેલા શાહ ઇન્વેસ્ટમેન્ટમાં આવવું જરૂરી છે.
હા, એના માટે જ મેં એમને મુલાકાત લેવા માટે સ્પેશિયલ આવ્યો હતો.
લતા બોધનવાલા.
ક્યાં રહેવાનું?
મગદલ્લા.
અચ્છા, મગદલ્લાથી અહીંયા ગેલેક્સી સર્કલ શાહ ઇન્વેસ્ટમેન્ટના ઉદઘાટનમાં આવે છે, શું કહેવામાં, કોને જોવા આવ્યા છો?
હું ખજૂરભાઈને જોવા આવી છું અને હું સાઈ ઇન્વેસ્ટમેન્ટમાં પોતાનું ઇન્વેસ્ટ કરવા ઈચ્છું છું.
વિચાર આવે છે, ઇન્વેસ્ટ કરવું જ છે.
વિચાર આવ્યો છે. કરવો જ છે.
શાહ ઇન્વેસ્ટમેન્ટ સતત હરણફાળ ભરી રહ્યું છે. છેલ્લા 12 વર્ષથી સતત પ્રગતિની સીડી ચઢનારા શાહ ઇન્વેસ્ટમેન્ટની ઓનર પૂજાબેન અને હાર્દિક શાહે વધુ માહિતી આપી હતી.
પૂજા હાર્દિક શાહ.
પૂજાબેન, જે શાહ ઇન્વેસ્ટમેન્ટનો આજે બીજી શાખાનો પ્રારંભ પાલની અંદર થયો છે, માટે શું કહો છો?
અમે લોકો ઘણા ટાઈમથી આ કામ કરી રહ્યા છે અને પાલની અંદર શાખાનું જે શરૂઆત થઈ છે એ સ્પેશિયલ અહીંયાના લોકો, અડાજણવાસીઓ જે આવવા માટે ત્યાં તત્પર છે, પણ એ લોકોના સમયની અચૂકના કારણે કે કોઈ પણ એ લોકોના ટાઈમ શેડ્યુલના કારણે નથી આવી રહ્યા. That's why અમે અહીંયા એ લોકોની ફેસિલિટીઝ માટે અહીંયા આવ્યા છે.
સૌપ્રથમ તમે કતારગામ કોઝવે પાસે જે શાહ ઇન્વેસ્ટમેન્ટની અંદર પ્રારંભ કર્યો ત્યારે કેવું લાગ્યું હતું?
લાગ્યું તો બહુ સારું હતું. એક એક્સેપ્ટેશન હતું નહીં કે પબ્લિક આટલો સારો રિસ્પોન્સ આપશે કે આટલો અમને સપોર્ટ કરશે, અને એ લોકોના સપોર્ટથી અમે આજે અહીંયા છીએ અને એ લોકોના જ ડિમાન્ડ ઉપર આજે અમે અહીંયા આવ્યા છે. That's why આ અનએક્સેપ્ટેડ હતું.
આજે જે રીતે તમારી પાલની આ શાખાનો પ્રારંભ થયો છે, ખજૂરભાઈ પણ ઉપસ્થિત હમણાં થોડી વારમાં થવાના છે, એ માટે તમારો શું સંદેશો છે?
ખજૂરભાઈ માટે તો કોઈ સંદેશો આપી શકીએ એમ નથી ફર્સ્ટ ઓફ ઓલ, બટ એ એવી એક પર્સનાલિટી છે કે જે હેલ્પફુલ થાય છે અને અમારી કંપનીનું એક મોટિવ છે કે your profit is our satisfaction. તો કશે ને કશે બંનેના સિમિલર થોટ્સ છે, તો એના લીધે બંને એક સાથે જોડાઈને વધારે એક્સાઇટમેન્ટથી વધારે આગળ કામ કરીએ.
હાર્દિક શાહ. કારણ તો એવું છે કે અમે માર્કેટની અંદર ઘણા વર્ષોથી છીએ, પણ કહેવાય છે ને કે સ્ટ્રગલ is your strength. તો સ્ટ્રગલ કરી, હાર્ડવર્ક કર્યું અને આજે સ્ટ્રેન્થ એ છે કે અમે ઘણા બધા લોકોને સાથે લઈને ચાલી રહ્યા છે. ઘણા બધા લોકોને એમ કહેવાય કે જ્યાં લોકો એવું વિચારે છે કે અમારું ઇન્વેસ્ટમેન્ટ સેફ છે, નથી, શું છે, શું નહીં, ત્યારે અમે લોકો ફક્ત ને ફક્ત ટ્રાન્સપરન્સી સાથે જ વર્ક કરી રહ્યા છે. અને આ જ અમારી મેઇન સ્ટ્રેન્થ છે કે તમને જે જોશે એ તમને મળશે, પણ તમે સપોર્ટ કરો અને your support is always with us.
Investment કરવાની તો ઘણો બધો કંપનીઓ બધી છે, પરંતુ શાહની ઉપર કેમ લોકો ટ્રસ્ટ રાખી રહ્યા છે?
શાહઝ ઇન્વેસ્ટમેન્ટ ઉપર જ કેમ ટ્રસ્ટ રાખી રહ્યા છે? Very good question. Actually એનું સિમ્પલ આન્સર એ આપી શકું કે તમે ગમે ત્યાં પણ ઇન્વેસ્ટમેન્ટ કરવા જાઓ, આજે કેવું છે, એફડી છે, એસઆઈપી છે, મ્યુચ્યુઅલ ફંડ છે, ઇવન બેંક જે હવે સેફ નથી, એટલે લોકો મલ્ટિપલ ક્રાઇટેરિયાઝ જોઈ રહ્યા છે કે ભાઈ, એવી જગ્યા છે અમને સેફ મળે, સેફ ઇન્વેસ્ટમેન્ટ મળે. તો અમારી ટ્રાન્સપરન્સી જ એ જ અમારો મોટો છે. અને પ્લસ કે લોકો એવું વિચારે છે, અમારું મેઇન કામ છે સ્ટોક માર્કેટનું, જેનાથી શાહ ઇન્વેસ્ટમેન્ટ વર્ષોથી વર્ક કરી રહી છે. તો સ્ટોક માર્કેટમાં લોકો કોન્સ્ટન્ટ પ્રોફિટ નથી કરી શકતા, પણ અમે લોકોને live પ્રોગ્રામમાં બોલાવીએ છીએ, live ટ્રેડ્સ કરીએ છીએ અને એમને આમને સામને રિયલ દાખલા બતાવીએ છીએ કે અમે આજે આટલા રૂપિયા નાખ્યા, એના આટલા ટકા અમે આજના દિવસમાં અમે અર્ન કર્યું છે. So main thing is our transparency. તમને જેટલું ચોખ્ખું મળશે એટલું તમને મજા આવશે.
આમ શાહ ઇન્વેસ્ટમેન્ટનું પાલના રાજ વિક્ટોરિયા ખાતે દબદબાભેર પ્રારંભ થતાં જ ઇન્વેસ્ટરોમાં ખુશી વ્યાપી જવા પામી છે. નમસ્કાર દર્શક મિત્રો, તો હમણાં જ શાહ ઇન્વેસ્ટમેન્ટનું ખાસ કરીને ખજૂરભાઈ ઉર્ફે નીતિનભાઈ જાનીએ ઉદ્ઘાટન કર્યું અને તેમણે કહ્યું છે કે જો તમારી પાસે વધારે આવક હોય કે પછી તમે ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હોય તો બીજે ક્યાંય નહીં, પરંતુ શાહ ઇન્વેસ્ટની અંદર તમે ઇન્વેસ્ટ કરી શકો છો. તેની અંદર સારું એવું તમને વળતર પણ મળી શકે છે. ઈ 24 ન્યૂઝ ચેનલ માટે હું પ્રકાશ વાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે, પાલ, surat.